આપનું સ્વાગત છે. તો Amreli ના સાવરકુંડલા તાલુકાની પીપરડી પ્રાથમિક શાળામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી અને ગ્રામજનોએ કહ્યું છે કે આઝાદી પછી પ્રથમ વખત એવું બન્યું છે કે સ્વતંત્ર પર્વના દિવસે શાળામાં એક પણ શિક્ષક હાજર નહોતા, જેના કારણે ગામના લોકો અને આગેવાનોનો શાળામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવી પડી હતી અને ગામના બાળકો અને આગેવાનોએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી અને ઉજવણીની પૂરી કરી હતી.
વત્તા બે શિક્ષકો અને એક જ્ઞાન સહાયક મળીને કુલ ચારનો સ્ટાફ છે. ચારમાંથી એક પણ સ્ટાફ શાળા કક્ષાએ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં હાજર રહેલ ન હતો. આ બનાવની જાણ થતાં તાત્કાલિક મેં શાળાના તમામ સ્ટાફને અને આચાર્યશ્રીને કારણદર્શક નોટિસ પાઠવી દીધેલ છે. સોમવારે અઢાર તારીખે રૂબરૂ ખુલાસા સાથે કચેરી ખાતે રૂબરૂ હાજર રહેવા જણાવેલ છે.
ઇતિહાસમાં પહેલી વખત એવું બને છે કે સ્વતંત્રતા પર્વના દિવસે ધ્વજ આરોહણ થયેલ નથી. તેમની પાછળ તમે જુઓ તો શિક્ષકોની ઘોર બેદરકારી જોવા મળે છે.